ગુજરાતમાં ભરૂચમાં ઝઘડિયામાં દસ વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના બની અને જે બાળકીનું મરણ થયું હતું. ગઈકાલે સાંજે ન્યાય માટે કમાટીબાગની બહાર એનએસયુઆઈ દ્વારા બાળકીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. હાથમાં બેનર અને પ્લે કાર્ડ સાથે લઈને હાથમાં મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ગુજરાતમાં વારંવાર નિર્ભયા દુષ્કર્મની ઘટના બની રહી છે ત્યારે ગૃહમંત્રી રાજીનામું આપો, રાજીનામું આપોના નારા સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને આરોપીને ફાંસીની સજા થવી જોઈએ એએનએસયુઆઈના કાર્યકર્તાની માંગ સાથે ભરૂચમાં ઝઘડિયા ખાતે દસ વર્ષની બાળકી પર દુષ્કર્મ ગુજાર્યું હતું તે આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ સાથે આજે કમાટી બાગની બહાર મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
રેપની ઘટનાઓ બનતી આવી છે, ક્યાંક ને ક્યાંક એમાં સરકાર નિષ્ફળ જઈ રહી છે, આપણા ગૃહમંત્રી નિષ્ફળ જઈ રહ્યા છે. એ ભાજપના કાર્યક્રમમાં મોટી મોટી વાતો કરતા હોય કે અમે મહિલાઓની સુરક્ષા માટે આ કાયદાઓ બહાર પાડ્યા છે, પરંતુ આ જે રેપના કિસ્સાઓ વારંવાર બહાર આવતા હોય એનાથી લાગી રહ્યું છે કે આ કાતિલોને સરકારનું બીક નથી, પોલીસ પ્રશાસનનું બીક નથી. એના કારણે આજે એનએસયુઆઈ દ્વારા કમાટીબાગ ખાતે જે દુષ્કર્મ ગુજરાતમાં વારંવાર રેપની ઘટના થતી આવી છે એ તમામે તમામ આરોપીઓને ફાંસી આપવામાં આવે તેવી માંગ લઈને આજે અમે કેન્ડલ માર્ચ કરી રહ્યા છીએ. અને જે છોકરી જોડે જે અઠવાડિયાથી પોતાની જીવન માટે લડતી છોકરી માટે આજે અમે કેન્ડલ માર્ચ કરીને એને શાંતિપૂર્વક શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, કારણ કે આ ઘટના ગુજરાત રાજ્ય માટે, ભારત દેશ માટે શરમજનક છે. ભારતમાં એક વસ્તુ કહી શકાય કે ભાજપની સરકાર હોય ત્યાં સુધી બેટી સુરક્ષિત નથી.